હેલો મિત્રો, 21મી મે 1991ના રોજ સાંજના લગભગ 6 વાગે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી વિશાખાપટ્ટનમમાં પોતાની ચૂંટણી સભાઓ પૂરી કરી રહ્યા હતા અને મદ્રાસ, હાલનું ચેન્નઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. તેમનું હેલિકોપ્ટર ઉડાન ભરવા તૈયાર હતું, પણ અચાનક પાયલોટે તકનીકી ખામીની જાણ કરી અને મદ્રાસ જવું શક્ય નહીં થાય તેમ જણાવ્યું. નિરાશ થયેલા રાજીવ ગાંધી સ્ટેટ ગેસ્ટ હાઉસ તરફ કારમાં જઈ રહ્યા હતા, ત્યારે તેમની પોલીસ ટીમને વાયરલેસ પર સંદેશો આવ્યો કે હેલિકોપ્ટરની ખામી સુધારાઈ ગઈ છે અને તે ઉડાન માટે તૈયાર છે. રાજીવ ગાંધીએ તરત જ ગાડી યુ ટર્ન લીધી અને એરપોર્ટ તરફ દોડ્યા, એટલી ઉતાવળમાં કે પોતાના વ્યક્તિગત સુરક્ષા અધિકારી ઓપી સાગરને પણ જાણ કરી નહીં, જે બીજી વાનમાં હતા. તેઓ સુરક્ષા ટીમ વગર જ હેલિકોપ્ટરમાં બેસીને મદ્રાસ પહોંચી ગયા. રાતના લગભગ 8:30 વાગે મદ્રાસ એરપોર્ટ પર કોંગ્રેસના અનેક નેતાઓ રાજીવ ગાંધીને આવકારવા ઊભા હતા, કારણ કે તે રાત્રે શ્રી પેરમ્બુદૂરમાં ચૂંટણી સભા કરવાની હતી અને તેઓ પહેલેથી જ મોડા પડી ગયા હતા. રાતના લગભગ 10:19 વાગે જ્યારે રાજીવ ગાંધી સ્ટેજ તરફ આગળ વધ્યા, ત્યારે અચાનક જોરદાર વિસ્ફોટ થયો અને થોડીક જ સેકન્ડમાં ધુમાડો ફેલાઈ ગયો. લોકો ચીસાચીસ કરવા લાગ્યા અને ચારે તરફ અફરાતફરી થઈ ગઈ. પછીથી જાણવા મળ્યું કે આ વિસ્ફોટમાં કુલ 18 લોકો માર્યા ગયા હતા, જેમાં રાજીવ ગાંધી પણ સામેલ હતા. "હું એવા ભારતનું સ્વપ્ન જોઉં છું જે મજબૂત, સ્વતંત્ર, આત્મનિર્ભર હોય અને વિશ્વના દેશોની આગળની હરોળમાં રહીને માનવજાતિની સેવા કરે." આ રાજીવ ગાંધીના શબ્દો હતા. 22મી મેની સવારે આ સમાચાર અખબારોમાં છપાયા અને આખો દેશ આઘાતમાં ડૂબી ગયો. તત્કાલીન વડાપ્રધાન ચંદ્રશેખર ભુવનેશ્વરમાં સભા છોડીને દિલ્હી પાછા ફર્યા અને તુરંત જ કેબિનેટની ઇમરજન્સી બેઠક બોલાવી. આ બેઠકમાં રો, આઈબી તથા સૈન્ય ગુપ્તચર વિભાગના વડાઓને પણ બોલાવવામાં આવ્યા, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે કોઈ પાસે આ હત્યાના કારણ કે હત્યારા વિશે કોઈ જવાબ ન હતો. આ ભારત માટે રાષ્ટ્રીય શરમની વાત બની ગઈ, કારણ કે અગાઉ મહાત્મા ગાંધી અને ઇન્દિરા ગાંધીની હત્યાઓમાં હત્યારાઓ ઘટના સ્થળે જ પકડાઈ ગયા હતા, પણ આ વખતે કોઈને ખબર ન હતી કે હત્યારો કોણ છે. વિસ્ફોટના કારણે તમામ પુરાવા નષ્ટ થઈ ગયા હતા. હુમલાખોરની ઓળખ પણ અજ્ઞાત હતી અને કોઈ નક્કર કડી મળી રહી ન હતી. આ કેસ ભારતનો સૌથી જટિલ અને રહસ્યમય હત્યાકાંડ બની ગયો અને લોકોને ડર હતો કે આનાથી અનેક ષડયંત્ર સિદ્ધાંતો ઊભા થશે. આ અભૂતપૂર્વ સંકટનો સામનો કરવા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવામાં આવી અને તેનું નેતૃત્વ આઈપીએસ અધિકારી ડી.આર. કાર્તિકેયનને સોંપવામાં આવ્યું, જે રાજકીય દબાણ હેન્ડલ કરવામાં માનીતા માનાતા હતા. તેમની સાથે એનએસજીના વડા અને દેશના ટોચના આઈપીએસ અધિકારીઓની ટીમ હતી, જેનો એકમાત્ર ધ્યેય રાજીવ ગાંધીની હત્યા પાછળના ગુનેગારોને શોધી કાઢવાનો હતો. આ ટીમે આ કેસને ષડયંત્ર સિદ્ધાંતોનો શિકાર થતો અટકાવવો અને ભારતીય સુરક્ષા તંત્રની વિશ્વસનીયતા પુનઃસ્થાપિત કરવી જરૂરી હતી. તે જ સમયે ઇન્ડિયા ટુડેના પત્રકાર અનિરુદ્ધ મિત્ર આ કેસને શરૂઆતથી અંત સુધી નજરકાટ રાખી રહ્યા હતા અને 2022માં તેમણે 90 Days: The True Story of the Hunt for Rajiv Gandhi's Assassin નામનું પુસ્તક પ્રકાશિત કર્યું.
શરૂઆતમાં ટીમને ખબર ન હતી કે તપાસ ક્યાંથી શરૂ કરવી, કારણ કે વિસ્ફોટના કારણે ઘટનાસ્થળના મોટાભાગના પુરાવા નષ્ટ થઈ ગયા હતા. મીડિયામાં LTTEની સંડોવણીની અફવાહો ફેલાઈ રહી હતી. તેથી વડાપ્રધાન ચંદ્રશેખરે રોના વડા GS બાજપેયીને ફોન કરીને પૂછ્યું કે શું LTTEએ જ રાજીવ ગાંધીની હત્યા કરી છે? બાજપેયીએ જવાબ આપ્યો કે LTTEના આંતરરાષ્ટ્રીય સચિવાલયના વડા કિટ્ટુએ આ હત્યામાં સંડોવણી હોવાનું નકાર્યું છે અને કિટ્ટુ તો રોનો ગુપ્ત એજન્ટ હતો. રોના મતે આમાં કોઈ વિદેશી ષડયંત્ર ન હતું અને કશ્મીરી કે શીખ ઉગ્રવાદીઓની સંડોવણીની શક્યતા પણ નકારવામાં આવી હતી. 22મી મેની સવારે તમિલનાડુ ફોરેન્સિક લેબના ડિરેક્ટર ડોક્ટર ચંદ્રશેખરને અખબારમાં છપાયેલા ફોટામાં લાશોની વચ્ચે એક કેમેરો દેખાયો, જે આખા કેસની દિશા બદલી નાખનારો સાબિત થયો. તેમણે તરત જ તે કેમેરો શોધવાનો આદેશ આપ્યો. આ કેમેરો ફોટોગ્રાફર હરિબાબુનો હતો, જે વિસ્ફોટમાં મૃત્યુ પામ્યો હતો, અને તેને ફિલ્મમાંથી મળેલા 10 ફોટામાંથી એક ફોટામાં ચશ્મા પહેરેલી નારંગી લીલા કપડાવાળી મહિલા ચંદનની માળા પકડેલી અને એક સફેદ કપડાવાળો પુરુષ નોટબુક લઈને પત્રકાર જેવો ઊભો હતો. ઘટના સ્થળેથી મળેલા અન્ય નાના પુરાવા દર્શાવતા હતા કે આ વિસ્ફોટ માનવ બોમ્બ દ્વારા કરવામાં આવ્યો હતો. આથી સ્પષ્ટ થયું કે ફોટામાંની મહિલા જ આત્મઘાતી બોમ્બર હતી. તમિલનાડુ પોલીસની સબ ઇન્સ્પેક્ટર અનુસૂયા પણ રાજીવ ગાંધીની નજીક હતી અને તે વિસ્ફોટમાં ગંભીર રીતે દાઝી ગઈ હતી, પરંતુ તે જીવતી બચી ગઈ. હોસ્પિટલમાંથી તેના નિવેદનમાં જાણવા મળ્યું કે તેણે આ મહિલાને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પણ રાજીવ ગાંધીએ તેને ચિંતા ન કરવા કહ્યું અને મહિલા તેમના ચરણ સ્પર્શ કરવા નમી ત્યારે વિસ્ફોટ થયો. અનુસૂયાએ એમ પણ જણાવ્યું કે હરિબાબુએ જ આ મહિલાને VIP વિસ્તારમાં પ્રવેશ આપ્યો હતો. કેટલાક દિવસો પછી SITએ હરિબાબુના ઘરે દરોડો નાખ્યો અને ત્યાંથી ચંદનની માળાનો બિલ, LTTE નેતા પ્રભાકરનનો ફોટો તથા પોતાની ગર્લફ્રેન્ડ સુંદરીને લખેલો પત્ર મળ્યો, જેમાં તેણે ખતરનાક મિશન પર જઈ રહ્યો હોવાનું લખ્યું હતું. આ પુરાવાઓથી LTTEની સીધી સંડોવણી સાબિત થઈ. સૌથી મોટી સફળતા વેદારણ્યમમાં મળી, જ્યાં રૂટીન ચેકિંગ દરમિયાન એક યુવાન શંકર કોનેશ્વરનને પકડવામાં આવ્યો, જેની શ્રીલંકન તમિલ ઉચ્ચારથી શંકા ગઈ. તેની પાસે મળેલી ડાયરીમાં નલિની નામની મહિલાનો ફોન નંબર અને દાસ નામ હતું. હરિબાબુના ફોટા બતાવતા તેણે સફેદ કપડાવાળા વ્યક્તિને LTTEનો વિશ્વાસુ સૈનિક શિવારાસનથી ઓળખ આપી અને કબૂલ કર્યું કે તે 1 મે 1991ના રોજ શિવારાસનની આગેવાનીમાં ભારત આવેલી 9 સભ્યોની હિટ ટીમનો સભ્ય હતો.
30મી મે 1991ના રોજ અખબારોમાં સુસાઇડ બોમ્બર અને શિવરાસનના ફોટા છપાયા. ત્યાર પછી એક વ્યક્તિએ ફોન કરીને જણાવ્યું કે 21મી મેના બપોરે તેની પત્નીએ પડોશમાં નલિનીને આ જ પ્રકારના લોકો સાથે અને ચંદનની માળા હાથમાં લઈને જોયા હતા.
આ બીજી વખત નલિનીનું નામ સામે આવ્યું. 11મી જૂનના રોજ એક પ્રિન્ટિંગ પ્રેસના માલિક ભાગ્યંથનની ધરપકડ કરવામાં આવી, જે LTTEનું પ્રોપેગેન્ડા સાહિત્ય છાપતો હતો. તે નલિનીનો ભાઈ નીકળ્યો અને તેણે કબૂલ્યું કે સફેદ કપડાવાળો વ્યક્તિ, એક આંખવાળો sivarasan અને સુસાઇડ બોમ્બર ધનુ હતી. નલિની અને તેનો પ્રેમી મુરુગન ઉર્ફે દાસ તથા બીજી મહિલા શુભા પણ ષડયંત્રમાં સામેલ હતા. ધનુ અને શુભા LTTEની બ્લેક ટાઇગ્રેસ આત્મઘાતી ટુકડીની સભ્યા હતી. આ રીતે એક પછી એક ષડયંત્રમાં સામેલ લોકોના નામ સામે આવવા લાગ્યા. તમિલનાડુભરમાં sivarasan, નલિની, શુભા અને મુરુગનના પોસ્ટરો લગાવવામાં આવ્યા. 13મી જૂન 1991ના રોજ સાયદાપેટ બસ ટર્મિનલ પર નલિની અને મુરુગનની ધરપકડ કરવામાં આવી. મુરુગન નાસવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને પકડાઈ જવાથી ડરીને સાયનાઇડ કેપ્સ્યુલ ખાવાનો પ્રયત્ન કર્યો, પણ એનએસજી કમાન્ડો તૈયાર હતા અને તેને જીવતો પકડી લીધો. LTTEના દરેક સભ્યના ગળામાં સાયનાઇડ કેપ્સ્યુલની લોકેટ હોવી ફરજિયાત હતી, જેથી પકડાય તો પોલીસને કંઈ જ ન કહેવું પડે. તેથી SITએ ખાસ તાલીમ આપીને સભ્યોને જીવતા પકડવાની યોજના બનાવી હતી અને 15થી 30 સેકન્ડમાં સાયનાઇડનું એન્ટીડોટ આપી દેવાનું તથા 30 મિનિટમાં હોસ્પિટલ પહોંચાડવાનું નક્કી કર્યું હતું. આ ધરપકડો પછી ઘણા આરોપીઓની પૂછપરછથી આખું ષડયંત્ર સામે આવ્યું અને એ સ્પષ્ટ થયું કે LTTEએ રાજીવ ગાંધીને શા માટે મારવા માંગતી હતી. આનું કારણ સમજવા ઇતિહાસમાં જવું પડે. LTTE શ્રીલંકામાં તમિળો માટે અલગ દેશ તમિળ ઈલમની માંગ સાથે લડતું આતંકવાદી સંગઠન હતું. શ્રીલંકામાં 75% સિંહલી અને માત્ર 11% તમિળ વસ્તી હતી અને તમિળો સાથે ભેદભાવ થતો હતો. 1983થી ભારતે તમિલનાડુમાં આવા જૂથોને તાલીમ આપવાનું શરૂ કર્યું, જેથી શ્રીલંકામાં પાકિસ્તાન, ચીન અને અમેરિકાનો પ્રભાવ ન વધે. 1987માં ભારત શ્રીલંકા કરાર થયો અને રાજીવ ગાંધીએ શાંતિ સ્થાપવા Indian peace keeping force Sri Lanka મોકલી. LTTEએ આ કરાર સ્વીકાર્યો નહીં અને 1987થી 1990 સુધી ભારતીય સૈનિકો સામે યુદ્ધ ચલાવ્યું, જેમાં હજારો લોકો માર્યા ગયા. 1990માં ભારતે પીસકીપિંગ ફોર્સ પાછી ખેંચી લીધી અને LTTE ફરી મજબૂત થઈ. તે સમયે રાજીવ ગાંધી પ્રધાનમંત્રી નહોતા, પણ 1991ની ચૂંટણીમાં તેમની પાછા સત્તામાં આવવાની શક્યતા દેખાતી હતી. તેથી LTTEએ તેમને ખતમ કરવાનું નક્કી કર્યું. નવેમ્બર 1990માં પ્રભાકરને સિવરાસનને ભારત મોકલ્યો અને તેણે છુપાઈના સ્થાનો તૈયાર કર્યા. હત્યા માટે તેની પ્રિય ધનુ અને બેકઅપ શુભાને લાવવામાં આવી. બે વખત ટેસ્ટ રન કરવામાં આવ્યા. બીજી વખત ધનુએ તત્કાલીન પૂર્વ વડાપ્રધાન વીપી સિંઘના પગ છૂવાની સફળ કોશિશ કરીને સુરક્ષા વ્યવસ્થાની નબળાઈ ચકાસી. 21મી મેની શ્રી પેરમ્બદૂરની સભાની જાણ થતાં ત્યાં હુમલો કરવાનું નક્કી થયું. બીજો પ્લાન બી પણ હતો. દિલ્હીમાં 17 વર્ષની આત્મઘાતી બોમ્બર અથિરાઈને મોકલવામાં આવી હતી, પણ રોની ગુપ્ત માહિતીથી તેને પહાડગંજની હોટલમાંથી પકડી લેવામાં આવી અને સિવરાસનનો નેપાળ માર્ગે નાસવાનો રસ્તો પણ બંધ થઈ ગયો.
હવે SITનો એકમાત્ર લક્ષ્ય શિવરાસનને જીવતો પકડવાનો હતો. પણ તે ખૂબ ચાલાક હતો. વારંવાર વેશ બદલતો, શીખ, મૌલવી કે પાદરી બનીને નાસતો રહેતો. દેશભરમાં તેના પોસ્ટરો લાગ્યા. 1.5 મિલિયન રૂપિયાનું ઇનામ જાહેર થયું. તેમ છતાં તે ભૂતની જેમ ગાયબ થતો રહ્યો. એક વખત તો તે ઓઇલ ટેન્કરમાં ખાસ ચેમ્બર બનાવીને મદ્રાસથી બેંગ્લોર 350 કિલોમીટર સુધી છુપાઈને નીકળી ગયો. 2 ઓગસ્ટ 1991ના રોજ બેંગ્લોરના ઇન્દિરાનગરમાં તેની હાજરીની ખબર પડી અને એનએસજીએ ઘેરો ઘાલ્યો, પણ તેમણે પહેલાં જ સાયનાઇડ ખાઈ લીધું અને માત્ર લાશો મળી, શિવરાસનની લાશ નહોતી. આખરે 18મી ઓગસ્ટ કોનનકુંટેના એક નાનકડા પીળા મકાનમાં તેની હાજરીની ખબર પડી. એનએસજી કમાન્ડો તૈયાર હતા, પણ બેંગ્લોર પોલીસ કમિશનરે સુરક્ષાના ડરે અને સીબીઆઈ ડિરેક્ટર વિજય કરને ત્યાં પહોંચવાનું કહેવાથી વિલંબ થયો. એન્ટીડોટ કિટ એક્સપાયરીની વાત પર પણ દલીલ થઈ અને નવી કિટ ગ્વાલિયરથી મંગાવવામાં 14 કલાક વીતી ગયા. 20મી ઓગસ્ટ 1991ની સવારે 36 કલાકની વિલંબ પછી રેડ કરવામાં આવી, પણ ત્યાં સુધીમાં શિવરાસન, શુભા અને બાકીના પાંચે સાથીએ સાયનાઇડ ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. 21મી મેથી શરૂ થયેલી તપાસ 20મી ઓગસ્ટ શિવરાસનના મૃત્યુ સાથે 90 દિવસ પછી પૂરી થઈ. આ ભારતીય સુરક્ષા એજન્સીઓની જીત હતી, પણ ઘણા પ્રશ્નો અનુત્તરિત રહી ગયા. શું બીજા કોઈ મોટા ખેલાડીઓ હતા? શિવરાસનના મૃત્યુ સાથે ષડયંત્રનું રહસ્ય હંમેશ માટે ખોવાઈ ગયું? આ કેસમાં સીબીઆઈએ 26 લોકોને આરોપી બનાવ્યા. 1998માં ટાડા કોર્ટે બધાને મૃત્યુદંડ ફટકાર્યો, પણ સુપ્રીમ કોર્ટમાં 1999માં માત્ર સાતના મૃત્યુદંડ કાયમ રહ્યા, જે પછીથી જીવન કેદમાં ફેરવાયા. જસ્ટિસ મિલાપચંદ જૈન કમિશનના રિપોર્ટમાં મોટા ષડયંત્રના સંકેત મળ્યા. કેટલાકને લાગ્યું કે તપાસને ફક્ત LTTE સુધી મર્યાદિત રાખવામાં આવી. રાજીવ ગાંધીની હત્યાએ ભારતીય રાજકારણને હંમેશ માટે બદલી નાખ્યું અને કોંગ્રેસનું એક છત્રી વર્ચસ્વ ઘટવા લાગ્યું. 1991ની ચૂંટણીમાં કોંગ્રેસ સૌથી મોટી પાર્ટી તો બની, પણ પોતાના દમ પર 272નો આંકડો ક્યારે પાર ના કરી શકી. આ ઘટનાએ ભારતનું રાજકારણ હંમેશ માટે બદલી નાખ્યું. આશા છે કે તમને આ વાત જાણવી ગમી હશે.
જો તમને આ વિડિયો થોડોક પણ ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં.